તો મિત્રો, હું આવી ગયો છું અત્યારે આ કંકોડા વીણમાં. જો તમે જોઈ શકો છો, આ કંકોડાનો વેલો છે. એની અંદર આ કંકોડા છે ને બહુ જ ગોતવા છે ને બહુ જ મુશ્કેલ પડે, અત્યારે મળે નહીં. આ મળી ગયું, મળી ગયું, મળી ગયું. જો જોઈ શકો છો આ કંકોડા. જો જો આને હું તોડી લઉં અને સાંજે સરસ મજાનું મારી ઘરવાળીને કહીશ ને એટલે આ બીજું બીજું જો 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 જે છે ને છે ને આ સરસ મજાના કંકોડા છે. જો કોને કોને ભાવે કંકોડાનું શાક? જો છે ને, હા હા, મળી જાય છે. હા, છે છે છે. હા, કંકોડાનું શાક હા મળે છે હો. મને એમ હતું કે કંકોડા થોડાક ગોતવા છે ને મુશ્કેલ પડશે, પણ મળી જાય છે. હા, એક પછી એક મળે છે.